અરે અરે, આ ટોટીઓ ભાગી ગયો તારનું ઘરની બહાર છો નેકરાતું નહીં બોલો. કેમ કે બ્રેકો મારવીને ક્લચો દબાવીને એટલે સારું ફ્રેક્ચર થઈ ગયું છે. એ કીધું આમાંથી વધારે પાછું થઈ ના કરતી અને એકની એક જગ્યાએ મહિને ગાડી પડી રહી છે. કેટલો શેપટ વળગ્યો છે બોલો. લાવજે પેલું ડોશી, પેલું ગાભું લાવજે, ગાડી સાફ કરી દઉં. જો કોઈ શેપટ વળગ્યો છે. હો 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 હા,
લ્યો, શાંતિથી બેહે હોય તો.
આ ગાડી સાફ કરી દઉં જા. કોઈ વધારે ઓમોવડી શું થશે? થોડી થોડું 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 કાપું, પછી દારો ઠીક થઈ જાઉં ને એટલે તો ગેરેજમાં મેળ દેવું છે, સર્વિસ કરી દઉં અને ગાડી ધોરી દઉં.
ઓહો વાઘુભાઈ,
અરે આય ભાઈ છે, હા મજામાં ભાઈ?
આવો આવો હો મજા.
સારું, પેલી ખુરચી લેતા જા બે.
ઓબા
હા જો કે મારા ભાઈ શું થયું છે જો.
ખરું, તમે તો ગાડીઓ બાડીઓ જાહો જલાલી જાહો તમાર તો.
અરે આ ભગવાનની દયાથી બહુ મજૂરી જિંદગીમાં કરી કે મજૂરી વગર તો કોઈ નહીં.
ના, મજૂરી તો કરવી પડે ભાઈ, મજૂરી વગર
તાન આ જો સરસ મજાનો બંગલો આ બાજુ તોણી બોધ્યો છે, અહીં અંદર થોડું સ્ટાઇલ એવું નાખવાનું છે, તે કોમ પૂરું કરી દઈએ.
ના ના ખરું. હમ હમ હું એ થોડું કોમ પડ્યું તું કે એટલે આવ્યો.
બોલ હું કોમ પડ્યું? ખાલી અવાજ કર ખાલી તું.
તું હારું દવાખાનું આવ્યું છે ને, થોડા પૈસા જોતા હતા.
દવાખાના માટે છેલ્લા જોવું છે
ઓહો, બધાને બે હજાર આલો બસ, હું પાછા આલી દો તો મને આપશે. એટલે
કશું વાપર્યું ડોશી?
આઈ બોલો
ડોશી યાર રાતી અસબની બીમાર પડી હતી.
બોલો,
બે હજાર રૂપિયા પડેલા છે જા.
કીધું
કે હા, આપણે જિંદગીમાં જો કોઈનું ખોટું કર્યું નહીં અને આપણે સારું જ કોમ કર્યું છે.
વાત સાચી.
કોઈ જગ્યા આખા ગામમાં આપણે કોઈ એમ ના કહી જાય કે ભાઈ આ વાઘુભા ઓમ કયો
ના વાત સાચી. ગોમમાં યાર જબરી વાતો થાય છે તમારી તો
હની
લે હડો.
કે વાઘુભાનું ખરેખર તમારું આખા ગોમમાં નોમ મોટું છે.
કારણ તો ક્યાં ખબર.
આપણા શાળામાં તમે અગિયાર લાખ રૂપિયા દોન નહીં લખાયું, વાહ વાહ થાય છે તમારી આખા ગોમમાં.
જો ભાઈ મારા જાહુ જલાલી છે, ભગવાને ઘણું આલ્યું છે અને આપણે દોન કરીએ છીએ.
હા, ઘણું ઘણું વાત સાચી.
હા, અને છોકરા આવ્યો જિંદગીમાં જલસા કરે.
પણ હું તો જો નીકળ્યો એ ખરેખર બસ વાઘુભા વાઘુભા તે વાઘુભાનું જ નોમ.
તું શું લખાય છે?
હું તો યાર અમારે તો મંદુ ઘર સાથે અગિયારસો રૂપિયા લખાયા છે.
કશું કશું તારા અગિયારસો મારા અગિયાર લાખ બરોબર છે લખાયા ને, મહત્વનું લખાયા ને તું.
હા, આપણી શક્તિ એવી ભક્તિ.
કશું કશું લે, કોઈ ચિંતા નહીં હો.
અરે હું કહું છું આ પોકારજો હો.
હા અરે કશું તારા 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 પાસે જાણા આવે ને તને પોકારજે હો, કોઈ ચિંતા કર્યા કરતા તમે તારા બસ જિંદગીમાં તારે પડ્યા છે રૂપિયા છે તો લખાઈએ, ના હોય તો હું લખાઈએ કયો.
હા
અમાર વડિયા ડોશી અઢાર મીટરનો ઘાઘરો લાવ્યો છે તે બસ આખો દાડો દોડ દોડ ખેતરમાં જોઈએ તો એ આખા ગામને કહે હું ઘાઘરો લાવી, ઘાઘરો આલી હોક લાવી, ત્યાં લાવી હોય તો એ બધાને શું કહેવાના આવે છે? આમ શાણા આવે છે શિખર ફુંદરીઓ મારતો મારતો તાર ઉદી વળી લાવીને તાર આટલી થોડી દાળ બનાવી દઉં.
હા, સબ તમારો વારો આવ્યો છે.
એટલે ભાઈ આ તો વારા પછી વારો ને તમારા પાસે મારો, એવું છે ભાઈ.
ખરું ખરું ખરું.
આ ડોશી શાક લેવા જઈ છે તે લાઈન કહું થોડું શાક વઘારી દઉં, તે લહણ બહણ ફોલી નાખું.
આય ના, એ બરોબર છે.
દાળ મિલી જ ભાઈ, શું કરે, દાળ મિલી
હા, હું એ જોતો હોય ગોમમાં વાઘુભાઈ, ખરેખર આખા ગોમમાં બધા માણસો પણ વાઘુભાઈના શેડે.
કોમો. હોવે હોવે, એવું તેને હું નાટક કઈ નાખ્યું તે બધા એના છે.
મારે થોડી જરૂર પડી હતી કા તે બે હજાર લેવા જોતો.
હવે ચાલે.
હા, હાલ્યા ને, હાલ્યા હાલ્યા હાલ્યા.
હા હાલે
મને તો જતા વેચ કે અરે ગોડા લઈ જા કી મશો ના છે. અને આ પેલા શું ભાઈ ને કાલ વાતો કરતા હતા કે ખરેખર વાઘુભાઈ તો એક નંબર માણસ છે કે દોનેશ્વરી માણસ. આપણા શાળા બને છે તે અગિયાર લાખ રૂપિયા નહીં લખાયા.
ભાઈ, હાલ ગુજામાં ચાર પાંચ કુકડીઓ છે કે એટલે ખખડે જ હોય છું. અને સોય ના પાણી તો રૂપિયા તો કોઈ મજૂરીને પરસેવાના છે. બે નંબર યાર રૂપિયો લે, બધું બધું બે નંબરનું રૂપિયું.
હું તો શું કહું છું, એ ગમે તે જ ના હોય પણ આમ હારા કોમો દોન કરે છે.
હા,
આખા ગોમો એના નામની વાહ વાહ.
કમાઈ લાયા હોત ખબર પડે, કમાઈ લાયા હોત ખબર પડે.
તમે કોઈ લખાયા
આમાં મારા વાળી શોખ ને છોકરો અમારે તો ભણી ભણીને પેલી પાંચમી ભણી ભણીને તમારે જતો રહે, અમારે એની હાલમાં કોઈ રૂપિયો લખાવો નહીં. આ મારા વાળી શું છોકરો ભણી છે,
ના યાર, ખરેખર મને તો વાઘુભાઈ હારા માણસ લાગ્યા.
બે નંબર લે બધું.
<laughs> એ ગમે તે હોય પણ દોન કરવામાં માણસ હારો છે હો. મોટો મોટો દોન કરે. લો બનાવો દાળ.
એ ડાળવા ઘર હું વળી લે મોનો મોમાં તો શીલવું ઢોકવાનું ભૂલી ગયો. એ બે નંબરના રૂપિયા લઈ લઈને શું કરવાનું ભાઈ? રૂપિયા હોય તો હવે હાલો કમળા પરસેવો પાડીને ખબર પડે, પરસેવો પાડીને હાલો દોન, એ તો ખબર છે મને કે છે રીતે દોન કરાય. આ મરસોઈ નાખતો કાલે ટોમેટું દાળ લેવા જતો કે દાળમાં ટોમેટું નાખવું છે, પણ કે ગલ્લા વાળો તો છે નહીં. અને વાતો તો ગામમાં મોટી મોટી થઈ, વાઘો કે છે દોનાર્યું, દોન વાળો કે છે દોન વાળો. મને આવું છે બધા બ્લેક ને કાળા દોરા, કારું નાનું ચાલે તો બધું કારું નાનું.
ભાઈ આ ગોમની શાળા બને છે તે ગોમવાળા ભાઈ વરસી પડે હો, દોનનો આમ ટગલે ટગલા થઈ ગયા. ઘણું દોન આવ્યું હો ભાઈ, જેવી લોકોની શક્તિ એ પ્રમાણે પૈસા ભાઈ આલી છે હો. પણ આ વાઘુજી આગળ કોઈ થાય એવું નહીં. વાઘુજીનું ભાઈ દોન ખતરનાક હો. કેટલું દોન, અગિયાર લાખ રૂપિયા આલે છે વાઘુજીને, વન વે હેડસી પાછા. હા ભાઈ ભગવાન ઓણ ઘણું હાલે, હું કહું છું હારા કોમમાં અમારે શાળા બનાવીએ છે ગોમની પાછી.
ઓહો methabha,
ત્યાં તમારું તો કોઈ ઠેકોણું છે, શું કરો છો લે ઘેર કોમ?
આ પેલું નાહે તો એટલે પેરન બદલતો હતો.
હળો હળો પછી એનો બેહી રહું તો તો કેટલું ફરવાનું છે ગોમમાં,
હા તે હવે બધા બધાથી પેલું કઈ નાખીએ બરાબર.
તાણા આખો દાડો ફરવું છે. શું કીધું? હું જોવો છો કોઈ ગોટાળો કોકો છો કોણ?
ના ના ગોટાળો નહીં મેઠાભાઈ.
તાણ
પછી વાઘુજી આગળ કોઈ નીકળ્યું કે નહીં નીકળ્યું?
લ્યા વાઘુજી વનવે આડે છે હાલ તો.
<laughs> હા હા ભાઈ ખરો માણસ છો.
હા દોનેશ્વરી હો,
હા કોઈ પત્તું કાપાયો માણસ નહીં.
સપને વિચાર નતું કે શાળા બનાવી આટલા બધા પૈસા હાલશે આ માણસ.
હા હો
હા ભાઈ ભગવાન હું તો કહું એનાથી ડબલ હાલ.
એ તો ભગવાન હાલવાનો જ છે અમે.
લેટજો લેટજો, પેલા જઈએ, પેલા કળવાજીનું મેલ્લો છે ને એ બાજુ હડો.
દોડો ફરી વળી હાલ. ઓવે
તો પેલું બાઈક લાવ હળો, હડો હડો, હા લઈ લ્યો હડો.
જો મૂડ લઈ રહું.
ભાઈ હારા કોમમાં તો ભાઈ તાણે ટાઈમ બગાડવો પડશે.
દોડો ફટાફટ. બેટરી તો બદલાવો યાર.
આ ટાઈમ મળતો નહીં જવાનો બજાર. આમાં આ કોમ નહીં લીધું આપણા.
ના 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 કમ્પ્લીટ કર.
હા, હવે કોમ પાલી રહ્યું, થાકી રહ્યો બાપા.
ડોશી કીધું આર્યું કાલ પાટો બદલા જવું પડશે નહીં,
હા, પાટો તો બદલા જવું જ પડશે ને. તારા છેલ્લો મેલો થયો છે પાટોનો.
મેલો જ થવાનો, સંપલ તો આવતું નહીં એટલે તો હું કહું છું કાલ કેજી ટીનિયાને ઘેર એટલે ગાડી લઈને જવું કાલ.
હા, સારું
હા અને લાવજી પેલો ફોન ફોન લાવજી મારો,
તો કહી દે કાલે. શું કરવું છે ફોન તમારે?
પેલા મેઠાને ફોન લગાવો, પેલા પૈસા લખાયા દોન લખાયું છે તો કીધું કાલે બેંકમાંથી ઉપાડતા આવીએ કે કાલે એક એક ટોપો પટી જાય કે
હવ કરી દે ને એટલે એ કોમ તમારું એક બાજુથી પૂરું થાય.
બેંકમાં પછી વારંવાર આપણે ટોપો બજારમાં ખાઓ એના કરતી કીધું પૂરો થઈ જાય.
એક જ ધક્કામાં બે કોમ પૂરો.
હલો
હા વાઘુજી બોલો બોલો.
મજામાં?
હા હા
હા હા તે વાત કરો.
વાઘુજીનો ફોન આવ્યો. હા બોલો બોલો વાઘુજી.
હું કીધું પેલું આપણે હું દોન લખાવ્યું તો અહીં કીધું પૈસા લઈ જજો પછી.
વાઘુજી એક કોમ કરો ને, આપણા જે વખત બધું કમિટી બધા બે હે ને બધા ભેગા તો એટલે એ વખત આલજો ને, હતો નહીં હતો.
હા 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 એટલે કીધું અત્યારે કાલ પાટો બદલાવ જવાનું છે કે બજારમાં?
ઓવા ઓવા તમારે પગ વાગી છે.
તે કીધું પૈસા બેંકમાં ઉપાડતા હું તમને હાલ દઉં એટલે વાત પૂરી થઈ જાય એટલે એના માટે.
પબળો કે હાલ લાવવા નહીં, તમારું પછી શું છે ગોમ વચ્ચે સન્માન કરવાનું છે મારું.
હા
તમે જે આટલા અગિયાર લાખ લખાયા ને દાન દાનમાં, એટલે મારે સન્માન કરવું પડશે કે તમારું?
હા દોન તો સાલ એવું કશું કોઈ સન્માન કરવાની જરૂર નહીં, હોભળ્યું?
ના ના, તમે છોકરાના ભવિષ્યનું વિચાર્યું છે, સારું કામ કર્યું છે,
અરે યાર છોકરો ભણી ગણીને આગળ જોય એ આપણા માટે આપણા ગોમ વતી સારું છે.
સારામાં સારું દોન તમે આલી છો.
હા છોકરો ભણીને આગળ જશે તો કોઈક દાડો તમારે મારા કોમ આવશે.
સાચી વાત છે બાપુજી,
કોઈ કલેક્ટર, કોઈ પોલીસ ખાતામાં કોઈ સારો અધિકારી વ્યક્તિ બને, છોકરું બને તો ભવિષ્યમાં આપણે આપણે કોમ જ આપવાના છે કે, સમજ્યા?
એ તો વાત સાચી છે બાપુ.
હાર તો વાંધો હેડો, કશું વાંધો નહીં, ભલે ભલે ભલે.
એ હા હો.
એટલે ચોખવટ વાતની થઈ જાય કે એટલે કે ગોમ ભેગું થાય એ કણ પૈસા આલજો કે સન્માન કરવાનું કહેતા હતા.
લો,
ના, સન્માન કોઈ કરવું નહીં, આપણે કોઈ સન્માન માટે થોડા પૈસા આલ્યા છે.
સાચી વાત છે. દોન કરી તો કરી જાણવાનું.
હા
હા હા, એ ભગવાન. અલે આ કળવાજે, એ કળવાજે, ફોન લાવજો ફી.
બોલો હવે પત્યા પાણી પત્યા
બોલો.
શું છે તાર બાપુ?
મારા બાપા તો પેલ બાદ શાક બનાવશે તો
એવું છે? શેમ શાક બનાવવાનું હોનો વારો આવે છે? છે તારમાં
મામા ખેતર જશે એટલે.
એવું છે?
હા,
હા હા હા, સચી બોલી આવજે.
બોલાવતા
હા ખાટા ભાઈ
બોલો ને.
કહો, વાઘુજી છે એટલો ભોળો મોણસ ના સન્માનીય ના પાડે, અગિયાર લાખ રૂપિયા મોણસ આલ્યા છે તો એનો કોઈ એવું નહીં,
એકદમ નકર તારે તો કોઈક અગિયાર લાખ રૂપિયા આલે ને એટલે કે મને સ્ટેજ ઉપર કે સન્માન કરજો,
એવું નહીં. અત્યારે તો અગિયાર હજાર હાલે તો નોમ ના આવ્યો તો હોય તો મારા વળી અમુક તો.
કે મને હાર ના પહેરાય ને સાધન ના ઉઠાડી.
હમ
સરસ માણસ છો ભાઈ.
હા, એ મારો હા હારું હરકતું નહીં. શાનનો આમ ડુંગો આખોન પાછો કરું છું. શિખર સડી કે નહીં? સડી તો જઈશ, પણ લાય થોડી સાખી તો લો. કારણ હું વળી ડોશી ખેતરમાં જોવા છે તે આવે તાર સુધી તો પછી બાજરીના બે થેપી દી. પત્તારો જાય તારો. આ મેઠાનો તો ડાયરેક્ટ કોળિયો જ પડી ગયો છે, ખારું લૂણ થયું છે. આ ડોશી ભાઈ આવશે હમણાં બોખા કરશે. તાણે હું કશો જેવું આવે એવું ખાઈ લેવાની વાત.
બાપા.
અને સોરી તું હોય હું ખરી પેલી ભેંસો નથી પાવાની.
પાઉ પણ પેલા ખાટોબાન મેઠબા બોલાવતા મન.
કોણ?
ખાટોબાન મેઠબા બોલાવતા મન.
હા હા હાર આવે એ વળી હું અત્યારે બસ ખબર તો છે મને.
હેડો.
એ પોણી પોણી પામું આવો.
હા
આખા ગામમાં સોપડા લઈને ફળશે. હું વળી ઓઠો લેતો તો ને વળી તો ડાયરેક્ટ સીધા ઘેર પધાર્યા. જોણે ઓણો કંકુ પગલો ના પાડવાનો હોય તાણે હું સોપડા લઈને આખા ગામમાં ફરે. આખું કરવા દે વળી થોડું ભરખો થાય તો સળીએ જાય ને કૂતરો બૂતરું ખેંચે ના સીબું.
ટાઈમ ઘણો થયો ને.
હવે તાણ ટાઈમ તો થયો છે, પણ હવે આવો બેટા, આવો.
મેઠાબા, મા બાપુ આવો હો.
હા બેટા,
હા હો, વાંધો નહીં બેટા. હા
કોણે લાવું?
ના ના લે લોટો લઈ જા.
ના બેટા, પીધું પાણી હો. આ લોટો લઈ જા, પાણી પીધું હો.
શેતમ જ્યાં હોય તો કોક વળી આગુ પાછું કરતા આવતા હશે.
હજી આપણે પેલા પથુલાલની જવાન છે પાછું.
હા ત્યાં જઈએ હવે.
હા
અરે હા કળો ભાઈ, આવો
હા
હા સાહેબ.
આવો.
હા બે
અરે હા, શું કરે તાણ વાળી થોડી દાળ બનાવી, દાળ બનાવતો તાર ડોશી ખેતરમાં જઈ હતી.
દાળ બનાવતે હવે કહેતી હતી બેબલી કે મારા માને હિતમ જે કે.
એટલે મને એ કમ્પ્લીટ કરીને સળી રહી હતી ને ના હોય તો કાદો થેપીએ નાખું, પણ કે આ સોળી આવી તે કે બે જણ કે મેઠો પણ ખાટો બા છે કે મને બોલાવશે.
હમ
હો હતું તે કયો
ઓહો, એટલે કહું છું લે હળો, તમારે જે લખાવું એ લખાઈ દે હળો, એટલે આપણે શું છે આગળ વાત થાય પછી.
બીજા અમારા પાસે જવાનું કર,
ઓહો,
એટલે હાનું લખાવું છે.
એટલે કળવા ભાઈ યાર એવું છે, આપણે નેહામાં નેહાળ નહીં આપણે, એટલે
હા
આપણા ગામમાં નિહાળ
આપણા ગામમાં નિહાળ નહીં, એટલે એમાં નિહાળમાં રૂમ્સ ઓછા, એટલે છોકરાને ભણવાની થોડી તકલીફ પડે છે.
હા હા,
બે ત્રણ વધારે બનાવવાના છે.
એટલે આ સો સોમાં હોય કે ઉનાળો હોય તો તકલીફ પડે છોકરાને.
હા,
તે વળી આપણે ગામવાળા બધાને ફાળો ઉઘરાઈને જે જેની શક્તિ પ્રમાણે બધા આલે છે પૈસા.
સારું પણ હારું ને હારો તમે ઉપાડ્યું છે બધું સારું છે. હા, હમણાં વચમાં સોપડા લઈને ફરતા હતા તે બરોબર છે. આમ તો આવ્યું છે ને હવે તો દોનો પછી જ નહીં.
ઓ એટલે દોન તો આવ્યું છે, ખાસું આવ્યું છે. ઓ એટલે તમારે ઓ એટલે તમારે જે શક્તિ પ્રમાણે જે લખાવો લખાવો.
હે, અમારે તો શક્તિમાં તો મેઠાલાલ કોઈ અમારે લખાવવું નહીં.
હા
અને મારે પેલો મોટો છોકરો છે તે ઘર જમાઈ રહ્યા છે, એનો બે છોકરા છે તો ચો ભણે છે. મારા વળી શું છોકરો હોય કરશે તે લખાવું કયો જો કોઈ આપણે.
કડવા ભાઈ એવું ના હોય કે આપણો છોકરો ભણતો હોય તો એટલે લખાને, એવું ના હોય. આપણે ભવિષ્ય માટે છે ને, બાળકો માટે છે ને.
હા હા, એ તો અમારામાં જે ટાઈમ આવશે એ તો કરશું, પણ તમે તાર ચોપડા લઈને ફરી દો કે જે આવે એનું લઈ લેવાનું.
જો આ વાઘુજીને વાઘુજીને અગિયાર લાખ રૂપિયા લખાયા. જુઓ અગિયાર લાખ.
પહેલું જ નામ ઈવાન છે ને,
હા હા, વાઘુજી એટલે માણસ ખરો દાનેશ્વરી માણસ. હા દાનેશ્વરી ગોમ.
દાનેશ્વર ખરો.
અલ્યા પણ દાનેશ્વર એ તો પચીસ લાખ લખાવે, ત્રીસ લાખ લખાવે. મારી માની છોકરાને એ તો બસ કારું નોણું એટલે કાળા પૈસા છે વણ તો કૂદી રહ્યા પોચ પછી એટલે તો લખાવું કે એ તો લખાવું કાળા પૈસા છે. અને અમારે શું, અમારે તો મહેનતનું લખાવો, આમ પરસેવો પાડીને કાળી મજૂરી કરો ને પછી લખાવો, પછી રીતે લખાવો. આ તો બધું કારું નાણું લ્યા. અને આજે તમને ખબર શું છે, આ તો બધી ચૂંટણીનો કાર્યક્રમ ચાલુ છે. ચૂંટણી આવે છે એટલે આ તો કોને ધારાસભ્ય બનવું છે અને કોને પ્રમુખ બનવું છે. અને એ તો અત્યારે ગામવાસી ઊભા થઈ અને ઠેત ઉપર ચડીને ખાલી ફૂલ પહેરવો છે, મોટી મોટી માળાઓ પહેરવી છે. આ બધો એમાં નાટક છે.
કડવા ભાઈ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
અલ્યા કારું નાણું બધું કારું નાણું.
હમણાં જ અમારા ખાટાભાઈ બેન વાત થઈ અને અમે ફોન કર્યો હતો કે ભાઈ તમારું સન્માન કરું છું ગામમાં.
હો તો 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 ચાર પગે અડતો છે ગામમાં.
એટલે ના ના એવું નહીં, તમે અમારી વાત તો સાંભળો. એ તો કે મારું સન્માન ના કરતા, કોઈ હારે ના લાવતા, મારું કશું કરવું નહીં, કે મારું ખાનગી કે રોમ ભરવું છે લખી દેજો, ખાલી ગુપ્તદાન કરી દો
ગુપ્તદાન કરી નાખજો,
એવું
કે ગુપ્તદાન.
ગુપ્તદાન.
આમાં ખબર પડે આ ગુપ્તદાન શમ થાય છે, ગુપ્તદાન શમ થાય છે. આ તો બધું કારું નોણું છે, કારું નોણું મોય મોય બધું રાજ. આ તો બધી પોલિસી રાજકારણીઓ છે લ્યા બધો. હું આખા ગામને ઓળખું છું હું, કોઈને એનો મોટો નહીં.
જો કળવાભાઈ મારી વાત સાંભળો, તમે બીજી બીજી વાતો કરશો જો વાઘુજીને એમ નહીં.
સીધી સીધી વાત કરો. તો હું શું દોઢી કરું છું?
ખાટાભાઈ મારી વાત સાંભળો, કળવાભાઈ તમે વાઘુજીની વાત ખોટી કરશો, તમે આ ફરી ફરીને વાતો કરો છો કાળું નાણું ને ઓયથી લાવીને ઢેકણું લાવીને, એ વાત ના કરાય તમારે ખરી રીતે.
હું તો હાસો છું ભાઈ, હું તો હાસો છું. હું તો આખા ગામમાં ફરી ફરીને કહી દઉં કે ભાઈ એ કારું નોણું છે, કારું નોણું છે અને ખોટા રૂપિયા વાપરે છે, એ એમને સમ વાપરે છે, મને ખબર છે. બધા મફતના પૈસા છે, બધા મફતના.
અલે આ રે કાળું નાણું પેલું એ કરે લખાવ્યું છે, તમે તમે ધોળું નાણું તો લખાવો.
ગમે તે લાવે.
આ મારામાં છોકરો બોકરો છે ને
હોબળો, એ ગમે તે કરતા હોય પણ એને દોન લખાયું ને, તમારે જે શક્તિઓ લખાવડો બસ.
લખાય છે ને જેવી શક્તિ એ ભક્તિ.
આ મારો હાલ કોઈ નહીં. એ પેલો ઝંડો ફરકે ને એ વખતે તો પતાવો લાવશું દસ પંદર નો પતિ તો પતિ. અમારા હાલ કોઈ લખાવ નહીં. અને તમારે હાલ કોઈ અમારે દોન બોન લખાવ નહીં. અને ખાવું હોય તો એ દાળ સરસ છે, ખાઈ લો સ્વાદ કે સીધી વાટ પડી. એ બાવારે થઈને જજો, પેલો બાવારે એ ને એ પાછું દારૂ ના મેલું છે કા ડોઘો સોલી નાખશે. તમારે હાલ કોઈ લખાવ નહીં, વાટ પકડી દો.
મેઠાભાઈ, ઓ મેઠાભાઈ, હેડો ખોટો ટાઈમ પેલો એ થયો.
વાત સાચી છે. ખોટા માણસ
તો હું કા બગાડો છો તને સોપડા લઈ લઈને ફરો છો?
એનાથી ખોટા હોય બોલાયા, એનાથી રોટલા થેપીને આવ્યા તો સારું હતું.
તો હું લેવા બોલાયા ઉપરથી ટાઈમ મારો બગાડ્યો મોટા.
ખાટાભાઈ,
લ્યો તમારે ફરફડિયો લઈ જાઓ, નીકળજો હજી.
લેજો,
ખાટાભાઈ ખોટા માણસ પણ આવી ગયા આપણે,
તાણે હું
ખોટા ગલત આવી ગયા.
ગલત ગલત રસ્તા આવી ગયા. ચલો હાલ બે હો.
કોઈ ગલત રસ્તો નહીં. આખો નાખો ટેન્કર ને ડમ્ફરિયો આવે છે, મારે ટ્રેક્ટર આવે છે ને જાય છે. વાત કરો છો
જીભ તો આવડી મોટી છે ને, બોલવું છે મોટું મોટું નથી, હાલવું મેલું
આલુ મેલું કોઈ નહીં.
એ તમારે તારે હાલો મેઠા ઠેલીઓ લખાવો અને ખાટી ઓબલી લખાવો તો તાર બેસો.
કોઈ નહીં. અલ્યા આ તો ભવિષ્ય બાળકો માટેનું છે એટલે કીધું,
આમાં તો અને સારું કોમ છે,
પણ અમારા બાળકો બહાર થઈ જાય છે એટલી વખત કહું
સારું આ ખોટા કરશો નહીં.
પણ તમારા ગામનો તમારો જ બાપ.
તો હું લેવા મારા આગળ ઉભા રહ્યા છો યાર.
કોકને બોલાતા શીખો થોડું.
તાણે હું આ તો બધું ગામમાં કારું નોણું ફરે છે. નોમ હોય બીજાનું, કોમ હોય બીજાનું. મારે માને સગન આવડી તો આવતા ના વખત તો લાકડીઓ લ્યો. કારો નોણા ગામમાં ફરે છે ને શેતારવા કળવા બનાયા છે. લાય છોડી હેડ, થોડો થોડો થારમાં ખાલી થોડો લોટ લાય ને, આ થાર માથો ઘાઘરો લાતીનું લાતી છો ખેતરમાં પડતી બે રોટલા ટીપી નાખું. ગામમાં કારો નોણો ફરે છે, મને કોઈ ખબર નહીં. વાતો કરો છો. છોકરો કે તમારે બહાર ફરીશું, બહાર આ છોકરો બહાર તો વાળા.
ડોશી
આઈ બોલો,
એટલે થોડી સાસ વલોવી કાઢજે કીધું.
હજુ સાસ ખાવી છે? ડોક્ટરે ના નહીં પાડી અત્યારે ખવાય નહીં, ખબર ના પડે આપણને પાટો બધે છે, અત્યારે ખવાતું હશે?
એવું થાય પાકા?
અલે ના ખવાય,
હારું હેડ ને ભાઈ, તું ડોક્ટર <laughs> જા.
સારું ના થાય તો ના ખવાય.
અરે આવો છે હવે આવું.
ઓ વાઘુભાઈ, હાય
શું થયું, દવા થઈ ગઈ?
હવ દવા તો કરી. લ્યો આ બે હજાર રૂપિયા દવા કરી, પણ દવાખાનો લઈને જતો તો ડોશીને ને પેલો પલ્યો ભેગો છો તે કે ખોટા હોલ્યા પૈસા ખર્ચો તો કે સરકારી દવાખાનો લઈ જાઓ.
કેમ? હા હા,
તે જઈને બાટલો સળાય તે હોશ થઈ ગયું છે.
એટલે મફત દવા થઈ ગઈ, એ મટી ગયું?
હા, સરકારીમાં મટી ગયું.
રાખ્યા ભાઈ કોમ રાખ.
ના ના, ખોટું કોમ નહીં જેવું કરું.
હા રે હા, બે
હા, તમારે આ પાટા બાટા બદલાવો છો કે?
ના હજી તો કાલ જવાનું છે ને, કાલ જવાનું છે.
હમ હમ
લગભગ ચોવીસ દાડાનો પાટો છે અને બદલાઈ દે મહિને મહિને.
ઓ ના બરોબર.
આવો ભાઈ આવો આવો.
બાપુજી હા
માણસો રાત દાડો ફરે છે હો ભાઈ.
કોમ
એ વાત ભાઈ કરવી પડે ને.
હા ખાટાભાઈ, આ મેઠા ભાઈ આવો.
કેમ છે? ઓમ આરામ છે કે પગ?
બે ઓય બે
હારો મારો.
ના બે બે
બે હો, હું બે.
આવો ભાઈ.
હા હા
હા ભાઈ,
દવાખાને જતા પાટો સોળાવો કે હતા?
ના ના, દવાખાને તો કાલ જવાનું છે. ટીનાને કીધું કીધું કાલે કીધું, માને કીધું કે ઘેર રાખજે, નોકરી જવાની હતી.
હા હા, ના ના, હોવા હોવા. અને હમણાં હાચવજો પાછો.
કશું કશું હું શક્યો.
હો, ગોમમાં ફર્યા ઘણું દોન આવ્યું.
હા, ભગવાન તો ભાઈ ભગવાનની દયાથી, માતાજીની દયાથી બધું થશે સારું.
હો,
ઢગલો દોન આવી ગયું.
સરસ સરસ.
ઢગલો દોન આવ્યો. શાળા માટે તો કોઈ ના પાડતું જ નહીં ના, કોઈ ના નહીં પાડતું.
કોઈ ના ના પાડે. સારા કોમમાં કોણ ના પાડે કયો?
તમે તારા મને કહેજો ગમે ત્યારે, એક દાડો મોડી કહેજો, બેંકમાં પૈસા ઉપાડીને હું એ તમે હાલ દો લખાયેલા સીધું.
હા, કશો વાંધો નહીં વાઘુભાઈ, તમે તો બધું કરવા તૈયાર છો. પા આ કડવો, આ કડવો હમુરદો ખરાબ માણસ છે ના ખાટા ભાઈ, ખોટી ખોટી વાતો કરે છે એવું ભાઈ.
ખોટી ખોટી વાતો કરે છે.
શું થયું?
એટલે આ માણસ આટલું આલતો હોય, આટલું બધું કરતો હોય, એના પાછળ પૂંઠ પાછળ ખોટી વાતો થાય એટલે પછી દુઃખ ના થાય કે જો.
ભાઈ આ દુનિયા છે દોરંગી, કોઈ સારું એ કે અને કોઈ ખોટું એ કે, પણ હું તો કોઈ સિત્તેર ટકા માણસ તો આપણે સારું કે ત્રીસ ટકા ખોટું કહેતી હોય એ આપણા ગંગારવાન ના હોય વાલા.
વાત સાચી. કોઈ ખોટું એ છે
હા, વાત સાચી.
પણ વાઘુભાઈ એવું તો ના કહેવાય કે કે વાઘુભાઈને બે નંબરના પૈસા છે એવું કહેવાય ભાઈ?
કેવું
જેવું ભાઈ
ના કહેવાય.
કાળું નોણું છે. મારો
કે કાળું નાણું છે ને કે તો લાવણ ગમે તે કરે કી આવું કે છે.
મારો ઓળખ્યો આવું કે છે.
આ
આ કડવો,
કડવો.
આલવું મેલવું કોઈ છે ને એના વળી વાતો કરે છે.
અરે આ કદી જિંદગીમાં હરી ભાગી છે તું, અને તું કીધું બે નંબરના પૈસા. હા, બે નંબરના પૈસા હું કદી જિંદગીમાં કમાણો છું યાર? અને કદી જિંદગી બે નંબરનો રૂપિયો એ ધંધો કર્યો છે બે નંબરનો?
વાત સાચી,
ના ના, કહી દઉં એને કહી દઉં કે શોકન મારી બોટલો હાથ છે જમીનમાં હું દારૂ હંતાડ્યો છે કે આ ગોમના કયા માણસને હું છેતરી છેતરી પૈસા લાવ્યો છું કે મારો છોકરો ટીણીયો ટીડીયો છે.
એ વાત સાચી છે.
હા, આ દસ વર્ષથી નોકરી કરે, લાખ રૂપિયા એનો પગાર છે, પચીસ વીઘા જમીન છે, હા, પચીસ ભેંસો છે, દસ ગાયો છે, પોતાના બે બોર છે, તો રૂપિયો શું એમાંથી આવે છે કે?
તમારો છોકરો નોકરી કરે. સાચી વાત વાઘુભાઈ, તમે તો તમે દાનેશ્વરી છો અને તમારું દિલે મોટું છે, ભોળું છે.
હા, આવક આવક ખરી.
ઓહો,
અને છે મારી
શું કેવું
આવડું મોટું દોન નકા કોણ
મારી
તાણ
લખાવો ભાઈ?
મારી શેવી કારી કમાણી છે ને કહી દો ને વતૈયાને સાબિત કરી આલ, સાબિત કરી આલ કે આ વાઘુજીની આ ખોટી કમાણી ને ખોટા રૂપિયા.
બાપુજી કોઈ કરવું નહીં, નહીં મારી વાત પડે એના વાદે આપણે કશું
લ્યા
ભાઈ
બોલવું નહીં, નહીં પડવું.
એની જફામાં પડવું જ નહીં.
મને પીઠ પાછળ વાતો કરે એ મને પસંદ છે, બાકી કાળી કમાણી કીધી, કાળું નોણું કીધું, કાળા પૈસા કીધા, બે નંબરના રૂપિયા કીધા, એને સાબિત કરી વતિયાલ ઉપર છે. બોલ કયા કાળા પૈસા છે?
પણ મારી વાત પડે તમારે એવું શું કેવું તાણ
લ્યા મેલો ચાર એ તો કે
ના ના, હું મારી શક્તિ હતી, મારી ભક્તિ હતી અને અગિયાર લાખ રૂપિયા લખાયા છે.
કે
જે સ્કૂલમાં મારો છોકરો આજ ભણીને આજ મારો છોકરો ટીડીઓ બન્યો છે, મને ગર્વ છે કે જે સ્કૂલમાં ભણ્યો છે એ ગુરુઓનું જ્ઞાન સારું હતું, એ ગુરુએ સારું શીખવાડ્યું, એ જ એ શીખવાડવાથી મારો છોકરો આજ ટોચ ઉપર પહોંચ્યો અને આજનો ટીડીઓ છે. એમાંથી રૂપિયા આ હું દોન કર્યું છે અને મને ગર્વ હતો કે આગળ છોકરો આગળ તો એટલે મેં અગિયાર લાખ રૂપિયા દોન કર્યું છે.
હા,
બાપુજી તમારા વિચાર હારા છે, તમે બધું સારું કરો છો.
ખરું ખરું,
અને હોભળો મારી વાત, મારી વાત હોભળો, મારી વાત જો જેવું ભાઈ હાથી અડતું હોય ને એટલે કૂતરો તો ભ આપણે એના જેવું નહીં થવું.
મેલો ચાર.
હું તો કહું છું,
બસ બસ
શું કેવું?
હું ભાઈ હોભરો,
બસ બસ.
હા
હું તો કહું છું બધો કૂતરો ના ભ, હા, અમુક તો કૂતરો હારો આવતો હોય ને.
તો એક હોય ગોમ હોય તો બોલે.
ના ના, તમે બે બે હેડો, તું એ હેડ આને સાબિત
લ્યા મેલો,
અલે વાઘુજી,
કરી આલ કે મારા મારું બાઈક લઈ દે.
હું શું કઉ છું વાઘુજી, મેલો ચાર.
ખાટા
બાઈક વાળ લે લે, એને કેવું છે સાબિત કરી આલ.
એટલે વાત કહું, આપણે તો વાત કરીને ફસવાના
તારે
એ વાત સાચી છે,
નથી કરવાની, આ વાઘુજી કરવાની જ નથી.
હવે કીધું મેં લોક ચાર
એ વાત સાચી છે.
નહીં, આપણો એનો આપણો ગુનો નહીં, ગુનો એનો. મને ખાલી આ તો આજે વાતો આખું ગોમ વાતો કરો તો મારી ઇજ્જત નું યાર.
વાત સાચી.
હું તો દોન કરીને પસ્તાવું.
વાત સાચી છે, ખરી વાત છે, પણ મારી વાત સાંભળો કે એ મેલો ને હળાય તો બધું હવે અમે બીજા
બાઈક વાળ બાઈક વાળ કહું છું તને, બાઈક વાળ સાબિત કરી આલ.
એ બધો મેલજો શાલ નહીં જો હેડજો.
હેડ ના ઘેર જવું. ચલો હેડો.
એટલે આ ધપો
ના ચાલે, બિલકુલ ના ચાલે. ખોટી વાતો હાચું હોય તો હાચું કે. ચાલો બેહી જા તું, તું હેડી નાય હેડ તો આગળ બરાબર બેહી જા.
બધામાં હું નહીં, હું હેડ હું હેડ ના હેડો. લે હું તો આમ તો કીધું રવા દીધું હોત તો સારું હતું.
વાઘુભાઈ
ના મેર પડે, બેહી બેહી જા.
તમે બે અમે આવીએ આવીએ, તમે બે તમે બે
હેડો બેહી જવા.
બેઠા
તમે હેડી ના બે ફટાફટ દોડી ના હેડો એના ઘેર આવો.
આ ચોપડો માર પાન તો
હા
હેડજો.
લ્યા હું કહું છું તમે આ લડ્યો ગાલવાન કરી યાર.
એટલે આ મૂકો, આ તો આવું તો નહીં વાઘુજી વિચાર્યું કે અરે વાઘુજી હાસા જ છે કે રમતો.
માતાજી હાજી.
હા, મોણસ આટલું બધું દોન હાલતો હોય, આટલું બધું કરતો હોય, તો એ મોણસની કોઈ કદર નહીં ને આવું વાતો કરી. હા,
હા હેડો આપણે ઝપાડી હેડજો.
તો લે કડવા બાર ખાય તો લે બાર કરો કરાય.
કોણ લે?
ઓય પકડજે ફોન પકડજે.
બહાર તો આવો.
હા બાર
હા બેઠો. અરે આવો.
તું તું આય.
હા એમ પાણી આલો.
નહીં પીવું પાણી.
પીને આયા, પાણી નહીં પીવું હોય આવજો પેલા.
બોલો બેહો.
હવે આવો પછી
અરે બેહો બેહો.
ઓય
હવે વચ્ચે આવો.
હા હા ભાઈ,
હા
હા
હવે મારી વાત હવે તું બંધ થઈ જાય.
લોચા હું લેવા કાઢો છો?
ખાટીયો છે, મેઠિયો છે, ચેહલો છે. મારા જોડે શિયા બે નંબરના પૈસા છે, મને તું સાબિત કરી આલ. હેડ
હા
શું એ શું તમારા પણ બે નંબરના પૈસા?
છોટ લાવ્યો લ્યા, બે નંબરના પૈસા લાવ્યો તને. ઓય લ્યા, તને કીધું તો ને
એમ નહીં તો આ ગામમાં તમે આ મોટો મોટો દોન કરાવો છો એ તને છે તમારા પરસેવાના પૈસા છે?
ઓ
શોખ દબાઈ રહ્યા છે એટલે કોઈને ખબર ના પડે એટલે દોન કરે. આ ગરીબ મરી જાય કે?
હેડ હેડ હમણાં એક ઢીબે હમણાં સબ ગુલોટો ખાતો ખાતો ફોળસ કરતા પોકી દે.
તો તમારા પાંચસો થી પૈસા આયા તારા આટલા બધા?
મજૂરી કરી છે તારા ભાઈ, અને મારો છોકરો સરકારી અધિકારી છે, ટીડીઓ છે.
હા
ચહેરા તને કીધું તો કીધું તને કીધું નથી કીધું બેઠિયા?
કીધું તું કીધું.
કીધું તો અરે કહેતા કે કળવો ભાઈ કી કે વાઘુ પા તો કી કાળું નોણું છે ને બે નંબરના છે.
હા તને કીધું તું
કીધું તું કે કે કાળું નોણું છે ને ઓમ છે ને તેમ છે ને.
જો
એટલે તમે આ આખું ગોમ ફૂટેલું છે ને?
ફૂટેલું નહીં. બેસ બેસ.
ફૂટેલું નહીં બે
ફૂટેલા નહીં, તમે કીધી જ વાતો એટલે કેવું છું.
પચીસ સાહેબ બંધ થઈ જાઓ.
લો મોટો લાવશો.
પચીસ વીઘા જમીન છે, બે બોર છે, ભેંસો ગાયો છે, છોકરો ટીડીઓ છે, દસ વર્ષથી એક લાખ રૂપિયા પગાર છે. અને તું મને અત્યારે સાબિત કરી આલ કે કયું કારું નોણું હું કારું નોણું દોણ કર્યું છે. એટલે મારો છોકરો જે સ્કૂલમાં ભણ્યો છે એ સ્કૂલના પ્રતાપે મારો છોકરો આ ટીડીઓ છે. હા, અને પૈસા ઘણા છે મારા પાસે, અને મારા પાસે બે નંબરના પૈસા છે, મારા પાસે કારું નોણું છે. તો તું દોરું નોણું તો લખાય.
વાત હાચી,
એ વાત એ વાત સાચી
વાત
આમ તો વાત હાચી.
છે,
હા, મારા
સાચી તો
વાત સાચી છે.
પાસે નંબર પૈસા તું એક નંબર પૈસા જ લખાય.
હા,
એ કશું વાંધો નહીં, જે થઈ ગયું થઈ ગયું, મેલો ચાલે તમે તમારા પાસે.
આભાર. અને તું આ જે મને કીધું છે ને કારું નોણું કેસ કર્યો, કેસ ફસાઈ જાય અને દહવાની જલમો હડે.
પણ એમ નહીં, આ તો તમે આટલું બધું એ તો વાપરતા હતા કે આટલું બધું પૈસા છે વાપરે એટલે મારા મોઢા બોલાઈ ગયું હોય.
બોલાઈ ગયું જીવા જબાન જબાનની થોડી લગામ રાખો, જો રાખો બોલતા.
ધોન ધોન રાખવી પડે બોલતા, ધોન રાખતા બોલ, વિચાર કરવો પડે કળ ભાઈ.
આપણા મોઢામાંથી શબ્દ કાઢે તો વિચાર કરવા પડે કડવા ભાઈ.
હા, થોડું ઘણું દોન કરો, છોકરો સ્કૂલનો આગળ જાય, શાળામાં સ્કૂલોમાં દોન કરો, જેને જરૂરિયાતમંદ છે એને વાપરો. હા, આટલા રૂપિયા હું ઉપર લઈને જવાના છે
ના ના, સાચી વાત છે. આમ તો ભગવાને તમને આલ્યું છે વાપરો છો તેમ
તો પછી એવું બોલ્યા હતી એ વખત તાણે.
તો પછી. હા, મારા પાસે આટલા રૂપિયા છે, હું છોકરા નોકરી ના કરવા દીધો ના ચાલત?
સાચી વાત છે ભાઈ, સાચી વાત છે, વાત સાચી,
બેઠા બેઠા મારો છોકરો ના ખત. હા, પણ અમુક મારો છોકરો રખડેલ થઈ જાય
ના એટલું કામ
સાચી વાત છે, સાચી વાત.
પૈસા પાડીને.
આટલી વખતે તો મેલો સાલ બધું આમ પોળો વાટીને મિલ દે બધું.
માનહાનિનો કેસ લખાઈ ગયું.
ના ના,
ઈયોનો તો સરકારી નોકરી કરે છે છોકરો, તમારો છોકરો
હા હા, બે પોઈન્ટ આવ્યો, બોલ.
એ તો ઘર જમાઈ ને ઘર જમાઈ ઘર જમાઈ રહેશે ને બે ટાબરિયો છે તો તે મોમાની ભણે જ,
હા
એવું કરશે તે આપણે નહીં ને ગોમમાં શાળા
એ મોમાની ભણે પણ શાળા છે પણ એવું હોય તો મોમાની ભણે તો એ તો હા એ હારે લખાયા છે જે અગિયાર બાર
હા,
પોતાના છોકરા ગરદમાઈ મેલ્યા છે ને લોકોની વાતો કરવા નીકળે.
લોકોની પંચાયતો કરવીશ,
ખોટી વાતો કરવી છે, બીજાની વાતો કરવી છે.
જેવા બાપો હોય એવા બેટા હોય જ તાણ
વાતો કરવીશ. અલ્યા હું અગિયાર અગિયાર લાખ લખાયા, તું અગિયાર અગિયારસો તો લખાઈ દે. હું તો શોખ રૂ વેણવા જા અગિયાર દાડા
એ વાંધો નહીં, લાખો લખાવો અગિયારસો ની અગિયાર
વાઘુભાઈ, હું તો
શાણ પછી આ લીકોરા પતી ગયો પછી.
આ ડેરીનો પગાર થાય.
અગિયાર રૂપિયા લખાય ને તો દોન કહેવાય,
હા,
લોન કહેવાય.
ના તે અગિયાર જ લખાણો તને સો માર પાંચસો.
અને અને જિંદગીમાં ખોટી વાતો કરતો નહીં કોઈની, જે કરતો હોય એ માણસને કરવા દે.
ના ના હું ના
પારકી પંચાયત કરશો ને તો
સાચી વાત, ન કોમ પડે બધું.
નકામ પડે
સાચી વાત,
હો
હલવાઈ એ
હા ના, આ
હલવી રહો.
લોથા પડે.
શું રોટિયા થઈ જાય.
એ તો મારા ફ્રેક્ચર થાય ભાઈ, આપણે તો બધું ફરવાનું છે મારે તો.
હમ
અને અમારે આ
ના ના, કશો મારી વાત સાંભળો, તમારે બધાની વાત સાચી છે અને હું તો કહેતા એક તો જો ત્યાં બધા કહી દીધું છે ગામમાં ફરી ફરી કે કારું નાનું કારું નાનું, પણ કહેવત નહીં, સાચી વાત નહીં. આ મિત્રોને હું એ જ કહું છું કે મારા જેવા ગામમાં ઘણા હોય છે, એટલે આ વાઘુભા જેવા હોય, આ ખાટાભા જેવા હોય, methabha જેવા હોય, આ બધા શિહાજી જેવા હોય, તો ફૂલ નહીં તો ફૂલની પોખડી હાલતા હોય તો આપણે વસીતાને શું કોઠા બજીને ઊભું થવું પડે. આ મને શિખર ખબર નહીં, અમે શિખર ઘરથુલી કુન્યા કરતી આ એનો જ પ્રતાપ છે.
સાચી વાત છે.
મારી માની જગત મને થોડી રીસ હરી એટલે એટલે દોન કરતા હોય કરવા દેવાનું અને
હળીઓ ના કરવાની વચ્ચે
વાત.
મશીરમાને ગરથુલી કરી લાગે છે.
એવું જ લાગે છે મને તો.
જો
વાપરો અગિયાર હજાર હું તો મારા લખાયો, પણ મને થોડા પાછા લો પડશે દસ દાડા પંદર દાડા પછી.
પતી ગયું.
આવું ના હોય યાર, આલેલા પછી પાછા લેવાના હોય.
તો તો આપણા સોપડામાં નહીં નોમ ચડાવું, જવા દો
દોન કરીને પાછું લેવાનું મારે આ માણસ શું કહેવાય?
એટલે નોમ નહીં લખું, નોમ નહીં લખું, ખાલી આ તો
તાણ.
હું હેડી દઉં છું ભાઈ, આમ
છોકરો અસલ પેલા સાપરા મોકા છો પેલા મકાનમાં આવી જાય એટલે અત્યારે પાછા આવજો કે.
એ કાટા, કોઈ ડાળ સળાવી નહીં, હેડ નહીં
ના ના ના, લેડો, કશું નહીં, હેળો.
તમે ખાલી દોન નહીં લખાવો, હાજર રહેજો.
યાર, તું ખોટો ટાઈમ બગાડો.
કશો વાંધો ના, આવશે તો હું બધા હવારે સાત વાગે બસ હું સો વાગે આવી ગયો.
હો બોલે. તમને હાર પહેરાવશું.
હા તો તો અગિયાર રૂપિયા લખી જ દો. હાર પહેરાવાનો હોય તો
ભાઈ અગિયાર રૂપિયામાં હાર ના પહેરવા મળે, એ તો મોટું દાન કરવું પડે.
પણ મોઢું લુકવાનું રૂમાલ તો હાલશે કા?
કશું મળે નહીં કે યાર.
મારા બેટા તો મારા ઘેર હા જોયું, મારી માની છોકર મારા ઘેર પણ પણ ના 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 આટલા વળી આ ડોહા છે તે સારું કામ કરશે ને. પોસ નહીં તો પોસની પછી પછી ના હોય તો બાર રૂપિયા હોય તો બસ દોન લખાઈ લખાઈને છોકરો માટે સારી સેવા કરે છે. તે મારે મેરાવત ના હોય તો કાલ દૂરીનો પગાર થાય ને તો અગિયાર નહીં એકવીસ રૂપિયા લખાઈ જ દેવા. કશું વાંધો નહીં, અમારે કોઈ સન્માન બન્માન જોતું નહીં. છોકરો સોયલે તો બે આ પાછો ઉનાળો આવે છે. તો વિડીયો મારો ગમ્યો હોય અમારો બધાનો એ તો લાઈક કરજો, શેર કરજો. બીજી વખત કહું છું, કારણ કે અમારા દરેક ગામમાં અમારા જેવા હોય છે kadvabha જેવા, તો શેર કરી દેજો. અને તમારે જેવો ડોહો બીજો હોય તેને પહેલો શેર કરજો, એટલે એને ખબર પડે ના હવે શેર રમવો ના જતો. જય માતાજી.